જયંતિ પર આવેલા ભક્તોને કરાઈ મતદાન કરવા માટે અપીલ. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીએ મતદાન માટે અપીલ કરી છે. હનુમાનજી મહારાજ રામના ભક્ત, તેવું સ્વામીજીએ કહ્યું. સાથે તેમણે કહ્યું કે રામને જેમણે પધરાવ્યા એમને મત આપવાનો છે. અમને સૌને મોદી સાહેબ પર ગર્વ છે. તમામ લોકો મત દેવા જાય ત્યારે તેવી અપીલ કરવામાં આવી. સનાતન હિન્દુ ધર્મની ધજા ફરકાવવી છે, તેમને મત આપવો જોઈએ. જનતાએ તો કાંઈ જોવાનું જ નથી, તેવું પણ સ્વામીજીએ કહ્યું છે.
આ દાદાનો દરબાર છે. સાળંગપુર હનુમાનજી મંદિર એટલે કષ્ટભંજન હનુમાનજી મહારાજનો દરબાર. અને દાદા છે ને રામના દૂત છે, રામના સેવક છે, રામના ભક્ત છે. હનુમાનજી મહારાજ રામ ભગવાનને સૌથી કોઈ વાલું હોય તો હનુમાનજી મહારાજ, અને હનુમાનજી મહારાજને સૌથી પ્રાણથી વધારે પ્રિય હોય તો રામ ભગવાન. જે આપણા રામ, આપણા એટલે આપણા હિન્દુસ્તાનના રામ, આપણા હવના રામ, સનાતન ધર્મ સંસ્કૃતિના પાયાના રામ. એ વર્ષોથી જ્યારે ટેન્ટમાં હતા, બીજામાં હતા, ત્યારે એ એને જ્યારે જેને પધરાવ્યા, આપણને ગૌરવ થાય છે મોદી સાહેબનું, અમને બધાને, આપને બધાને ગૌરવ થવું જોઈએ. એક ગુજરાતનો એક સાચો માણસ જ્યારે દિલ્હીની ગાદી ઉપર બેઠા અને એ જ્યારે રામને રામ મંદિરમાં પધરાવતા હોય ત્યારે સૌથી વધારે કોણ રાજી થાય? દાદા રાજી થાય, હનુમાન દાદા રાજી, કારણ કે એને રામથી વધારે કોઈ પ્રિય નથી. તો દાદાનું જેણે કામ કર્યું છે, હનુમાન મારા ભગવાનનું જેણે કામ કર્યું છે, મારી તમામ જનતાને વિનંતી છે, વોટ દેવા જાજો, જાજો ને જાજો. જો આપણે વોટ નથી દેતા તો આપણો અધિકાર નથી આપણે કોઈને કહેવાનો, એટલે વોટ દેજો. અને મારી એવી તમને હવને વિનંતી છે, જેને રાષ્ટ્રનું આન બાન અને શાન અને માન વધાર્યું છે, જેણે સનાતન હિન્દુ ધર્મની ધજા ફહેરાવી છે અને જેને મંદિર અને ભગવાન પ્રત્યે આસ્થા છે, એવા વ્યક્તિને વોટ દેજો. અને જેના કારણે આ દેશ ફરીને એક આખું નવીનીકરણ થઈ રહ્યું છે, એવા વ્યક્તિને વોટ દેજો. ગુજરાતની જનતાએ તો કાંઈ જોવાનું જ ન હોય. આપણા ગુજરાતી બે જણા ત્યાં બેઠા છે એટલે આપણે તો કાંઈ જોયા વગર એક જ વ્યક્તિનું મોઢું જોઈને વોટ દેવાનો હોય, અને એનું નામ છે મોદી સાહેબ અને અમિતભાઈ.
અને હવે વાત કરીશું.